આપ જાણતા જ હશો, અતિ વરસાદના કારણે આપણે કચ્છ જિલ્લામાં વખત બહુ નોંધપાત્ર વરસાદ થયો છે. બીજું, હાજીપીર જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની મીઠાઈની સોડા બ્રહ્માઈના બધા ટ્રકો ચાલે છે, મોટા મોટા હેવી ડમ્પર ચાલે છે અને વરસાદના કારણે રસ્તાઓ બિલકુલ એકદમ કહેવાય કે ખાડા મોટા મોટા પડી ગયા છે. ફોર વ્હીલરનું અને અમારી મિની ગાડીઓ તો છબી જાય છે આગળનું સ્ટેરિંગ, અને રસ્તાના કારણે અમારી બસમાં પણ સ્વાભાવિક છે કે સ્પ્રિંગ, પાટા, ડેકલિંગ આ બધી વસ્તુઓમાં કાચમાં નાની મોટી નુકસાની થવા પામતી હોય છે. હવે આ કોરું નીકળશે એટલે જે તે ઓથોરિટી સંબંધિત પંચાયતની અને આરએનબીમાં મિટિંગોમાં સંકલનમાં ધ્યાન બી દોરાયેલું છે, લોકજાગૃતિ બી કેળવવામાં આવેલ છે. પણ રસ્તાના કારણે ગાડી ત્યાં અટકી ન પડે, મુસાફરોને તકલીફ ના પડે એ માટે હાલ સ્થગિત રાખેલ છે. હાલ તો આપ જાણતા જ હશો કે મેળાનું મોટું આયોજન ચાલી રહ્યું છે આશાપુરા માતાજીનું, માતાના મઢના મેળા તરીકે. એટલે જેમ જેમ અમને અનુકૂળતા થશે, રસ્તાનું સમારકામ થશે, એટલે એક વાયા બીજો છારીઢાંડ કરીને રોડ છે જે ડાયવર્ઝન ઉપર અજમાયશી સર્વે કરાઈ અને પ્રાયોગિક શરૂ કરવાનું અમે આયોજન વિચારણા હેઠળ લીધેલું છે. વરસાદ હમણાં તાજેતરમાં દસેક દિવસ પહેલાં જે પડ્યો, અતિવૃષ્ટિ જેવું હતું આગાહી મુજબ, એમાં દરેક જગ્યાએ રસ્તાઓની પરિસ્થિતિમાં ખાસું એવું નુકસાન થયેલું છે. એટલે આ રણની કાંધી છે, ત્યાં કોઈ બીજી સગવડતા ગેરેજ ડેપો ન હોય એટલે હાલ ટૂંકો સમય થયેલો છે. પછી આગામી સમયમાં પૂરું નીકળે, સમારકામ થતાં ચાલુ કરવાનું વાયા વૈકલ્પિક રસ્તે અમે વિચારેલ છે. અમને જે જાણકારી મળી ત્યાં સુધી અમારી મુદ્રાની અને નખત્રાણાની એ તરફની રસ્તો ટેમ્પરરી જ્યાં સુધી જઈ શકીએ ત્યાં જ જઈએ છીએ, એટલે ટૂંકમાં અડધું સંચાલન કરવામાં આવતું હોય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.